ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો વહેલી સવારે અચાનકથી હું નીકળી ગઈ છું મારી વાડીએ ચક્કર મારવા. તો મને એમ થયું કે ચાલ, મસ્ત મસ્ત વાતાવરણ છે, કદાચ વરસાદ આવી જાય ને તો આ વાતાવરણમાં એને બાઇક ઉપર બેસીને નાહીને આવવું છે. એટલે જો ઉપર વાદળાઓ પણ બંધાઈ ગયા છે અને આપણને એમ થાય કે વરસાદ આવી જશે હમણાં જ, એવું વાતાવરણ છે. અને રસ્તામાં મારે કુકર દેવાના હતા જૂના, તો હું તિરુપતિમાં ઊભી રહી ગઈ કે ચાલો તમે છે ને ત્યાં વાસણ ભંડારમાં એ ભંગારના બે કુકર છે ને એ દઈ દ્યો, હવે ચાલતા નથી તો. અને પછી પાછું અમે વાડીના રસ્તા ઉપર નીકળી ગયા ને વાદળાઓ જો ઘનઘોર થઈ ગયા છે, તમે જોવો. અને રસ્તામાં પણ જો સુમસાન બધુંય. હજી તો હું અત્યારે વરસાદ નથી તો વાડીએ કંઈ કોઈ એટલું બધું કામ ના હોય, એટલે કોઈ વાડીએ જાતું ના હોય, બધા વરસાદની જ રાહ જોવે છે. અને આ મસ્ત મસ્ત આંબાઓ રસ્તામાં જો હું જોતી જાઉં છું, કેટલા આંબાઓને એવું બધુંય છે. અને સાથે સાથે અહીંયા હનુમાનનું રસ્તામાં મંદિર આવ્યું છે ઓજતને કાંઠે. અને પછી ત્યાંથી ઓજત નદી ચાલુ થાય છે. તો ઓજત નદીમાં પણ થોડું ઘણું જ પાણી છે, બાકી તો એમનેમ બધું પડ્યું છે કોરું જ. અને સાથે સાથે ઓજત નદીમાં પુલ બંધાય છે, એનું કામ પણ ચાલુ છે. એ પણ જો હું તમને હમણાં બતાવું, ટર્ન લઈએ ને એટલે. તો જો અહીંથી ટર્ન લેવું ને એટલે સામે પુલ બાંધે છે. એટલે મેં નક્કી કર્યું કે ગાંઠીલા સાઈડથી જવું છે, એટલે ઘણા એને ગાંઠીલા માતાજીના મંદિરના દર્શન થઈ જાય, જેને શ્રદ્ધા હોય એની વાત છે કે ખાલી મંદિરના દર્શન થઈ જાય ને તોય ઘણાને એમ કે સંતોષ થઈ જાય. આ નદીમાં જો પાણી છે અને આવા કેવડા કેવડા ખાડા થઈ ગયા છે, જુઓ તો ખરી. આમાં ક્યારેય પાણીનો વિશ્વાસ ના કરાય, પણ અત્યારના છોકરાઓને થોડું ઘણું તરતા આવડતું હોય ને એટલે સીધા પડે નદીમાં. પણ નદીમાં કેટલા ધૂના થઈ ગયા છે ખોદી ખોદીને એ ખ્યાલ ન હોય. જો આ સરસ મજાનું પુલનું કામ ચાલુ છે, તો અહીંયા પુલનું કામ ચાલુ છે ને તો મેં આને વિડીયોમાં કેદ કરી લીધું છે, કેચ કરી લીધું કે જેથી તમને ખ્યાલ પડે કે લે અહીંયા પુલ થવાનો છે એમ. અને આ નદી કોરે કાટ છે, જુઓ તમે, આ વરસાદ આવશે એટલે પાણી તરબતર થઈ જાય. અને હવે અમે આવી ગયા છીએ ગાંઠીલા માતાજીના મંદિરે. તો જો તમને હવે ખબર પડી ગઈ હશે જે લોકો મંદિરે જતા હોય, જો આ દેખાય છે ગાંઠીલા ઉમાધામ, ગાંઠીલા ઉમિયા માતાજીનું મંદિર. તો આ મને કહે કે આપણે એ રસ્તેથી જાય અને એની વાડીની બાજુમાં ડ્રેગન ફ્રૂટ વાવેલા છે. તો આ મંદિર અને કેવું મસ્ત તમને દ્રશ્ય જોવા મળશે મંદિરનું. તો ગાંઠીલાની રસ્તે થઈને જો આ ઉમાધામ ગાંઠીલા અને જો ઉમિયા માતાજીનું મંદિર. ઘણા લોકો એમ તો છે આજે, કોક ને કોક હોય જ દર્શનમાં. અને પછી ત્યાંથી અમે ડાયરેક્ટ જતા રહેવાના છીએ અમારી વાડીએ. કેટલો મસ્ત છાંયો છે, બે સાઈડ ઝાડવા છે ને, તો એમ થાય કે આ અહીંયા બેઠા રહીએ બાઇક ઊભી રાખીને. અને હવે અમે આવી ગયા છીએ અમારી વાડીના સીધા રસ્તે, કે અહીંથી ને અમારી વાડીએ સીધું પહોંચી જવાય. તો રસ્તામાં બે એક વાડી બીજાની આવે છે અને પછી અમારી વાડી આવશે. અને અહીંયા જો અમુક અમુક લોકોએ તો ઓરવીને માંડવી વાવી દીધી છે, તો એની માંડવી જો કેવી લીલી છમ ઊભી છે અને કેવડી થઈ ગઈ છે સરસની. અને જો આમ આમ માંડવીનું દ્રશ્ય જો ને સામે ઉપર વાદળા જુઓ. અને એમ કરતાં કરતાં ધીમે ધીમે આ નહેરની કાંઠે થઈને અમારી વાડીનો રસ્તો છે, તો અમે અમારી વાડી હમણાં પહોંચી જઈશું. જો આ બધી ઓરવેલી માંડવી. આજ વખતે અમે ઓરવું નથી, નહીંતર અમે દર વર્ષે. આ અમારી વાડી આવી ગઈ. જો તમે બહારથી કેટલું મસ્ત લોકેશન છે એ વાડીનું, અને વાડી છે બી મસ્ત અમારી. જો મેં એની પહેલાં પણ વિડીયામાં બતાવી હતી વાડી. ટ્રેક્ટર છે ને ઓયડી છે બે માળની, કૂવો છે અને સરસ મજાનું બે માળિયું તમે જો મકાન છે. અને આ સાઈડ હવે મને કહે કે તું પંપ છે ને એ કુંડી પાસે મૂકી દે, કંઈક શાકભાજીમાં દવા છાંટવી હશે. આ મજૂર માટેનું બાથરૂમ ને એની કુંડિયું ને એવું બધુંય છે. અને નહેર પણ જો, નહેરની સામે કાંઠે આની પહેલાં શાકભાજી વાવેલું હતું, એ અત્યારે કાઢી નાખ્યું છે એટલે ઉજળ થઈ ગયું છે. અને ફોન આવી ગયો છે. આ લોકોનો ફોન આવેલો છે નવા ગામ હોમથી, મમ્મીનો જ ફોન છે, હું ઉપાડું. મારે તો છે ને આ પાણીની નાઈન ભરી અને પછી બહાર ઈ ઝૂલો છે ને ત્યાં જઈ અને નાસ્તો કરી લેવો છે, કારણ કે આજે છે ને હું પૂનમ રહી છું ને, તો હું સાથે નાસ્તો લઈ આવી છું. એટલે મને એમ થયું કે નાસ્તો હું સાથે લઈ આવી છું તો એ થોડું ઘણું કામ કરી અને કરી લઈશ. એટલે હવે આ બધું કામ પતાવી દઉં ફટાફટ. આ સાવરણી તો ભીની થઈ ગઈ, લ્યો હવે મારે શું કરવું? આનાથી કચરો વારવો પડશે અહીંયા. આ ધોયું તું આગળ આગળ એટલે, અને કચરો નહીં વાળું તો મને એમ થાય કે વાડી આવી છું કે આવું ગંધારું થોડુંક રખાય, ગમતું તો નથી. એટલે ફટાફટથી હવે હું આ થોડી ઘણી ભીની સાવરણી છે ને એનાથી કચરો વાળી લઉં, પછી નાસ્તો કરવા વહી જાય, બીજું શું. એટલે ત્યાં નાઈન પાણીની ભરાઈ જાય. વાડીએ તો આવું હોય, શોખ ને દખ, બધાને વાડી બહુ ગમતી હોય, બહુ ગમતી હોય, પણ વાડી આવીને કામ કરો ને તો ખબર પડે કે વાડીએ કેવી મજા. આ પાણી ભરાય ને ત્યાં હું છે ને ચીકુડીમાં ને લીંબુડીમાં ચક્કર મારી લઉં.
જોઈ લઉં કેવાક લીંબુ આવ્યા છે એમ. હવે ચોમાસામાં લીંબુ બહુ એટલે બહુ મોટા મોટા થશે અને પછી એનો રસ કાઢી અને અમે સ્ટોરેજ કરી લેવું. અને જોવો તમે, આ લૂમે ઝૂમે લીંબુ આવવા માંડ્યા છે. જો હજી આ કાચા છે અને ચીકુ પણ ઘણા આવ્યા છે. જો આ ચોમાસાના કાદવી ચીકુ કહેવાય શું, તો આ લીંબુ અને ચીકુ એ બે છે ને અમે એ ચોમાસાના થાય ને એટલે પપ્પા ઉતાર લે, બરોબર. અને લીંબુ તો એ મોસંબી લીંબુ છે, એટલે એમાં એટલો રસ હોય ને એ વાત ન પૂછો. પણ હજી આવડાવડા છે ને તો હજી આ સાવ એટલે સાવ છે ને કાચા છે. આ અવડાવડા લીંબુ થશે ને ત્યારે એ ઉતારવામાં આવશે, એટલે હજી ઘણો ટાઈમ લાગી જશે. અને જો પાણીપુરી કરવી હોય એટલે ખાલી કહેવાનું જ હોય કે ફોદીનો લઈ આવજો. જો આપણી વાડીએ ફોદીનોય છે, ભરપૂર ફોદીનો. અને પછી બીજું કે અહીંયા પોપિયા એકાદ બે વાવેલા હોય તો પોપિયા થાય ત્યારે પોપિયા લે. અને અહીંયા જો ભીંડા ને એવું બધું વાવેલું છે, તો ક્યારેક ક્યારેક શાકભાજી ઘરનું આવી જાય ભીંડાને. જો અહીંયા ઝૂલો છે ને, હવે હું પાણી ભરીને અહીંયા નાસ્તો કરીશ. તો જુઓ તમે કે આટલી બધી સરસ વાડી કોની હોય? કોઈની ના હોય. મને કહેજો જે અમારી છે એમ કમેન્ટમાં, જેની હોય એની. અમારી તો બહુ મસ્ત વાડી છે હો ભાઈ. અને અત્યારે જો કે અમે વાડી આવતા ના હોય એટલે ઓયડીને એવું થોડું ઘણું ખરાબ હોય તો ક્યારેક અમે આવીએ તો સાફ કરી દઈએ, નહીંતર પછી પપ્પાને સાફ કરી લે, કારણ કે ત્યાં જમવાનું બેસવું હોય તો. અત્યારે વાડી સુમસાન થઈ ગઈ છે, કારણ કે બધા જ મજૂર છે ને એ 2 દિવસ માટે એના દેશમાં ગયા છે કે કંઈ કામ નથી ને તો અમે દેશમાં જઈ આવીએ. એટલે વાડી આજે કોઈ એટલે કોઈ નથી. તો વસંત કહે કે તું હાલ કે. જો છાંટા પડવા માંડ્યા, જલ્દી જલ્દી આવી જા વરસાદ એટલે નાહી લઈએ. તો વાડીએ કોઈ છે નહીં ને એટલે સાવ શાંત થઈ ગઈ છે વાડી. નહીંતર અમારી વાડી એટલા માણસો હોય ને કે તમને આમ એકલું એકલું લાગે જ નહીં. તો આજે મેં તમને વાડીનો વ્લોગ્સ બતાવ્યો છે. હું ક્યારેક ક્યારેક અમારી વાડીએ આવીશ ત્યારે હું આવી રીતના વ્લોગ્સ બનાવી અને તમને લોકોને કંઈક કંઈક નવું નવું પીરસતી રહીશ. બીજું તો શું છે, બધાની જેમ મને પણ એક ઈચ્છા છે કે હું પણ આગળ વધું. એટલા માટે જો તમે પહેલી જ વખત મારો વિડીયો જોતા હોય ને તો એને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને લાઈક અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.